જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે હવે આપણે ભાગ ચાર શરૂ કરશું. એમાં જે જાન પહોંચી ગઈ ત્યારે પહેલાંના સમયમાં કેવું હતું કે અમુક જે રજૂઆત કરવાની હતી ગીત દ્વારા જ રજૂ કરતા હતા. કંઈ માગવું હોય કે સારું કેવું હોય કે ખરાબ કેવું હોય એ બધું ગીતોમાંથી જ રજૂઆત કરતા હતા. એમાં ત્યાં પહોંચી ગયા પછી એ લોકો એમ કહે કે અમે આવા આવા એમ પોતાનો એવો ઠાઠ બતાવે કે અમે આવ્યા છીએ એમ. પ્રાઇમસ પેટાવો વેવાય, પ્રાઇમસ પેટાવો, ચાના શોખીન ગજરા આવ્યા રે વેવાય, પ્રાઇમસ પેટાવો. દૂધનો હોય તો દુધાળા શેતાવો, ચાના શોખીન અમે આવ્યા રે વેવાય, પ્રાઇમસ પેટાવો. ઢાળો ઢાળો ટેબલ ખુરશી બાકડા, ઢાળો ઢાળો ટેબલ ખુરશી બાકડા, ઉપર ગાલીચા પથરાવો વારંવાર, અમે તાર ઉપર ટેલિફોન કરતા હતા. અમે સુરતની આજુબાજુ ફરતા હતા, અમે સુરતની આજુબાજુ ફરતા હતા. અમે વેવાઈને શાનમાં સમજાવતા હતા, અમે વેવાણને શાનમાં સમજાવતા હતા. તમે તૈયારી કરાવો વારંવાર, અમે તાર ઉપર ટેલિફોન કરતા હતા. આવો વેવાઈ બેસો વેવાઈ નવાઈ કરો રે, અમારે ગણેશ ભાઈને સલામ ભરો રે. જોઈ લેજો જોઈ લેજો જોઈ લેજો રે, અમારું જાડેરું કુટુંબ જોઈ લેજો રે. જોઈ લેજો જોઈ લેજો જોઈ લેજો રે, અમારું સંપેલું કુટુંબ જોઈ લેજો રે.
જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો રે, અમારું હરખોડું કુટુંબ જોઈ લેજો રે. જોઈ લેજો, જોઈ લેજો, જોઈ લેજો રે, અમારું રૂપાળું કુટુંબ જોઈ લેજો રે. ત્યાર પછી સામૈયાનું ગીત છે. આઠ શે કળશાને નવ છે જારી, આવા રૂડા રાઈવરના સામૈયાને કેસર ભીના ને જાનું આવ્યું. નિયો બેન બેની દાદા શ્રીને વિનવે, દાદા મોરા મોટા ને મંડપ રોપ્યા ને જાનું આવી છે. ઊંચા ઊંચા રે દાદે ગઢ રે ચણાવ્યા, ઈ પે ઊંચા રે ગઢના કાંગરા. કાંગરે બેસીને બેનીના દાદાએ જોયું, કન્યા ગોરાને રૈવર શ્યામળા. એવા ઓરતિયાનો કરીએ દાદા શ્રી, રૂક્ષ્મણી નારાયવર કૃષ્ણ શ્યામળા. ત્યાર પછી આ બીજું ગીત છે. ઊંચા ઊંચા રે દાદે ગઢ રે ચણાવ્યા, ઈ પે ઊંચા રે ગઢના કાંગરા. ગઢડે ચડીને બેની કિયા બેન જોઈ રહ્યા, કેટલે કયા રે વર રાજીયા. નદીઓના નીર બેની તારી જાને ખોટવાડ્યા, તો એ નરી જ્યાવર રાજીયા. કોઠિયું ના ગાવ બેની તારી જાને ખોટવાડ્યા, તો એ નારી જ્યાવર રાજીયા. માળવીયો ગોળ બેની તારી જાને ખોટવાડ્યો, તો એ નારી જ્યાવર રાજીયા. કંકુની કન્યા દાદે નિરાલી બેન દીધા, ધબકેરી જ્યો રે વર રાજીયો. હવે જ્યારે સામૈયું લઈને જાય ને ત્યારે ન્યા સામે સામે ફટાણા બહુ ગાતા હતા, ત્યારનું ગીત છે આ. તબલામાં તાલ નહીં, મંજીરામાં માલ નહીં, જમાઈ તારી જાનડી ઉને પડારાનો પાર નહીં. માગી સાડી પહેરી છે ને જન્મા જોને આવી છે, જમાઈ તારી જાનડી ઉને પડારાનો પાર નહીં. બાવળીયો રે બાવળીયો બિસ્તોલ મેરે બાવળીયો, બાવળિયાને કાંટા જમાઈને નથી આટા, પિસ્તોલ મેરે બાવળીયો, બાવળિયાને કાંટા જાનૈયાને નથી આટા, પિસ્તોલ મેરે બાવળીયો. સત્તાણું અઠાણું વેવાય નવ્વાણું ની સાલમાં, નવ્વાણું ની સાલમાં અમે નવા બંગલા રાખ્યા, નવા બંગલા રાખ્યા ત્યારે કુંપલભાઈ પરણાવ્યા. સત્તાણું અઠાણું વેવાય નવ્વાણું ની સાલમાં, નવ્વાણું ની સાલમાં તમે જૂના ઝૂંપડા રાખ્યા, જૂના ઝૂંપડા રાખ્યા ત્યારે લાડકડી પરણાવી. પાછું વળો રે પાછું વળો રે, તમે તાવડીના તળિયા જેવ્યું પાછું વળો રે, પાછું વળો રે પાછું વળો રે, તમે હાથીના મદન્યા જેવ્યું પાછું વળો રે. હવે વરઘોડો માંડવે પહોંચી જાય ત્યારનું ગીત છે, મતલબમાં પોખે ને એ બધી વિધિ થાય ત્યારે ગાવાના ગીત છે. તોરણ આવ્યા રે વર રાજા રે નિરાલી બેન, માંડવે આવી રૂડી જાન. મગ મીઠું છાટવાને તમે આવો રે નિરાલી બેન, માંડવે આવી રૂડી જાન. હાર પહેરાવા તમે આવો રે નિરાલી બેન, માંડવે આવી રૂડી જાન. હળવે હળવે પોખો રે વેવાણ હોશીલા, બાળકડું શરમાય, છોકરડું શરમાય છે રે વેવાણ હોશીલા, બાળકડું ભીંજાય છે રે વેવાણ હોશીલા. આટલી શિખામણ દવ છું રે વેવાણ હોશીલા, ખોટું નો લગાડશો રે વેવાણ હોશીલા. હળવે હળવે પોખો રે વેવાણ હોશીલા. મગ ચોખા ચણાની દાળ વર પોખંતા કેટલીક વાર, વરની કન્યાની માને આવડે નહીં ને વરની માં શીખવાડે નહીં. મગ ચોખા ચણાની દાળ વર પોખંતા કેટલીક વાર, કન્યાની ભાભીને આવડે નહીં ને વરની ભાભી શીખવાડે નહીં.